તો લાંબા સસ્પેન્સ બાદ કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણી આવ્યા છે સામે. નિલેશ કુંભાણીએ આપી પ્રતિક્રિયા, મેં કોંગ્રેસ સાથે ગદ્દારી નથી કરી, કોઈ માયનો લાલ પેદા નથી થયો જે મને મારી શકે. કોંગ્રેસના સુરતના પાંચ નેતાઓના કારણે મેં આ કર્યું છે. મારા ટેકેદારો કોંગ્રેસના કાર્યકર્તાઓ છે. હું અને મારા ટેકેદારો એક સાથે છીએ. કોંગ્રેસે મારા ઘરે વિરોધ કર્યો એટલે હું ગાયબ થયો. મહત્વનું છે કે નિલેશ કુંભાણી છે તેને લઈને સમગ્ર પ્રકરણ ચાલ્યું હતું. સુરતની સીટ છે તે બિનહરીફ જાહેર થઈ ચૂકી હતી. નિલેશ કુંભાણી અચાનક ગાયબ થઈ ગયા હતા અને આજે ફરી તેઓ મીડિયા સમક્ષ આવી ગયા છે અને સામે નિવેદન પણ આપી રહ્યા છે. કોંગ્રેસ પર આક્રંદ કરતા વ્યક્ત કરતા કહી રહ્યા છે કે કોઈ માયનો લાલ છે તે પેદા નથી થયું જે મને મારી શકે. આની પહેલા જે સ્ટેટમેન્ટ આવી રહ્યા હતા નિલેશ કુંભાણીને લઈને અને સામે આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા હતા અને એમ જ કહેવામાં આવી રહ્યું હતું કે કોંગ્રેસ સાથે તેઓએ ગદ્દારી કરી છે, કારણ કે કોંગ્રેસ સામે જે હરીફ તરીકે તેઓને ઉભા રાખવામાં આવ્યા હતા નિલેશ કુંભાણીને લોકસભાની ચૂંટણી ટાઈમે તે જે ફોર્મની પરત ખેંચી લેવામાં આવ્યું હતું અને આ સમગ્ર ઘટના બની હતી. ત્યારબાદ સુરતની સીટ પર કમળ ખીલી ગયું તેવું પણ જાહેર થઈ ચૂક્યું હતું. એટલે પચીસ સીટો પર જ માત્ર મતદાન કરવામાં આવ્યું હતું, જેને લઈને કોંગ્રેસમાં હાહાકાર મચી ગયો હતો અને નિલેશ કુંભાણી ઉપર સતત આક્ષેપની પ્રતિક્રિયા હતી અને ઘણા લોકો પણ ધમકી પણ આપતા રહ્યા હતા. ત્યારે લાંબા સમય બાદ નિલેશ કુંભાણી ફરી સામે આવ્યા છે અને નિલેશ કુંભાણીએ પ્રતિક્રિયા પણ આપી કે મેં કોંગ્રેસ સાથે કોઈ ગદ્દારી નથી કરી, કોઈ માયનો લાલ છે જે પેદા નથી થયું જે મને મારી શકે. કોંગ્રેસના સુરતના પાંચ નેતાઓના કારણે મેં આ કર્યું છે. મારા ટેકેદારો કોંગ્રેસના કાર્યકર્તાઓ છે. હું અને મારા ટેકેદારો એક સાથે છીએ. કોંગ્રેસ મારા ઘરે વિરોધ કર્યો એટલે હું ગાયબ થઈ ગયો હતો. કોંગ્રેસ સાથે મેં બહુ વાતલાત કરી છે અને કોંગ્રેસ સાથે બેઠક પણ યોજાઈ હતી અને કોંગ્રેસના લોકો મારી સાથે આક્ષેપ કરી રહ્યા હતા અને ટેકો પાછો ખેંચી રહ્યા હતા. ત્યારે સમગ્ર ઘટના સામે આવી છે. નિલેશ કુંભાણીએ પોતે આવી મીડિયા સમક્ષ વાત કરી છે કે મને કોઈનો ડર નથી, કોઈ પણ મને મારી શકતો નથી. ત્યારે કોંગ્રેસ સાથે મેં ગદ્દારી નથી કરી. જે પણ જે ડ્રામા થયો હતો તેમાં કોંગ્રેસનો જ હાથ હતો, તેઓ સામે પ્રતિક્રિયા આપી છે. નિલેશ કુંભાણી વધુ એક વખત કોંગ્રેસ ની બાબતને લઈને સામે આવ્યા છે. મહત્વનું છે કે સુરતની સીટને બિનહરીફ જાહેર કરતા ભાજપમાં તે સીટ ગઈ અને તે સીટ પર કમળ ખીલી ગયું. મુકેશ દલાલને ત્યાંના વિજેતા જાહેર કરી દેવામાં આવ્યા અને જે સમગ્ર પ્રકરણ બન્યું ત્યારે હાજર ન હતા નિલેશ કુંભાણી. થોડા દિવસ બાદ એટલે કે સાતમી મેના ચૂંટણી યોજાઈ અને ત્યારબાદ અગિયારમી મે તેઓ સામે આવ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે તેઓને કોઈનો ડર નથી, કોંગ્રેસ મારા ઘરે વિરોધ કર્યો એટલે મેં ગાયબ થઈ ગયો હતો. ત્યારે આ સમગ્ર પ્રકરણ સામે આવ્યું છે. હવે જોવાનું રહ્યું કે આગળ શું થાય છે.
કોંગ્રેસના કાર્યકર્તાઓનો મારો ઓફિસ સ્ટાફ એ બધું આ જોયા કરતો હતો કે ભાઈ આ ચૂંટણી કોંગ્રેસવાળા કાયમી જ્યારે ચૂંટણી આવે ત્યારે જ વિરોધમાં કામ કરતા હોય તો તમે આ રહેવા ગયો, આપણે લડવું નથી, મને સમજાવ્યા કરતા. મેં કીધું નહીં, હવે આપણે ફોર્મ ભર્યું છે લડવાનું. કે બે હજાર સત્તરમાં આપણે કોંગ્રેસે શું કર્યું હતું? બે હજારમાં સત્તરમાં કોંગ્રેસે કર્યું ત્યારે કોંગ્રેસને શરમ નહોતી, તમે અત્યારે શરમ રાખો છો કોંગ્રેસની. એના હિસાબે હું મારી સભાઓ લેતો હતો ત્યારે એ હટી ગયા. પછી મેં પણ વિચાર્યું, હું બધા ઠેકેદારોને કાર્યકર્તાને સમજાવીને કીધું આપણે પિટિશન દાખલ કરવા જાય. જ્યારે પિટિશન દાખલ કરવા જવાનું એ શરૂઆત સવારે નીકળ્યો ત્યારે વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું અહીંના કોંગ્રેસના. એમાંય અહીંના કાર્યકર્તાઓ તમે જુઓ ચાર પાંચ જણા જ છે કોંગ્રેસમાં વિરોધ કરવાવાળા. એમાં કાર્યકર્તા ન મળે તો એમના ઘરના લઈને આવ્યા, એમ થઈને ચાર જણા થયા હતા વિરોધ કરવા. ફોર્મ ભરીને હું આવ્યો જ તો બધા લોકો સાથે જ હતા, ફોર્મ ભરીને જ નીકળ્યા. બીજેપીની ગાડી નથી, મારી જ ગાડી છે, મારી જ ફોર્ચ્યુનર ગાડી છે, મારી જ ગાડીમાં નીકળી. આગળની સાઈડ તમે જોવો છો નકરા ધક્કાધક્કી થતી હતી, ટ્રાફિક હતી. ફોર્મ ભર્યું ત્યારે રેડી હતું. ફોર્મ ભર્યા પછી આ જ્યારે ફોર્મનો બીજા દિવસનો અમને ટાઈમ આપ્યો એ ટાઈમે અમે ગયા ત્યારે આગલા ગેટ ઉપર ટ્રાફિક એટલી બધી હતી, પોલીસવાળાએ એની સેફટી માટે ધક્કાધુક્કી ન થાય એટલે એને એના જે પ્રાઇવેટ ગેટ છે ત્યાંથી આપણી ગાડીમાં જ બેસાડીને રવાના કર્યા. કોંગ્રેસના કાર્ય